બાળકો, કેમ છો? આપણે છે ને એક સરસ મજાનું ગીત ગાવાનું છે. રેડી છો? ચલો ગાઓ બધા. ટામેટું રે ટામેટું, જોરથી બોલવાનું. ટામેટું રે ટામેટું, ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, આસમસને ઢીંગલા ઢસ, આસમસને ઢીંગલા ઢસ. એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો મગર, બિલ્લીને આયા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિલાડીને ખાઈ ગયો. ચલો ક્લેપ કરી દો.